હા તાન તમે
એટલે અમને નિકુબા યાર કોક દુઃખ નહીં એટલા માટે આવ્યો.
એટલે ભાઈ એમ ભાગ નહીં પેલો હક નહીં ને યાર એટલે.
એવું હોય.
હોવે.
પૈસા રહેતા જ નહીં ઘરમાં.
હા,
હા, તે અમારા જોડે લઈ જઈએ યાર, 10-12 હજાર રૂપિયા ઉછીના એમાં શું?
પણ રહેવા જોવો ને,
આ બધે શું બોલાય આ તો બધા નાટક કરે યાર.
પૈસા તો ઘણા આવે પણ રહેતા જ નહીં.
એટલે આ નાટક નહીં કરતા, તારું ઘર વિખરી નાખી લે હું લે.
હા, એટલે પણ વેચી નાખ્યો તો પૈસા ખૂટે તો મારા જોડે લઈ જવાનું.
લે આ કી આવ્યો વિખરેલો ભૂંડા.
છે ગોમના તમે?
બાજુલા ગામના છે.
ના ના બોલાવે પૂરું. આ બધું નાટક યાર.
એવું
હોવે. આમાં કોક હારું હારી ધીજાલો હળો કોક કે એટલે કોક કોઈને લાભ થાય એવું ધીજાલો હળો હારી.
શેના નાટક લે?
એવા હા ચુકલા ભુવા હોય ને તો
લે હવે તમારે કાલ યાર પૈસા ચાલુ રહે ઘરમાં.
કાલ નહીં લે, અત્યારે પૈસા કરવાના, અત્યારે કરો, અત્યારે રવા દો.
હા, નહીં, અત્યારની બીજા લોકો ખાલી.
હા, અત્યારે કે અગિયાર હોય ને પગ મેલીને બહાર જાય ને એમ કોક લાખ રૂપિયા કોક એવું પૈસા મળે એવું વાળો.
હા
એટલે હું એવું કહું, તારા ઉપર ઘરના નળિયા પગ ને તળિયે નહીં રે.
હા
શું લોકો યાર કે ઘરના નાની નહીં મેળી.
એવું ના કહેવાય યાર ભુવાજી, તમે તો મને આવતા શું કરવા આયા?
હા, બોલો, વેણો બનાવો.
બતાવો લે.
એટલે જુઓ લે નિકવા જોજો.
વેણ બધું હું
લ્યો.
ભૂવો જુઠ્ઠો હોય.
અરે યાર જુઠ્ઠા હોય તમે સમજતા નહીં. મારું પૂડો આ ભુવા ઉપર ના વિશ્વાસ કરાય. આજુ કહો ભુવા ઘેર વિખરી નાખે
એટલે ભુવા તો ભુવા એટલે તમે હો લે. ભુવા હોય ના હોય તો તમારે દુઃખ જાય જ નહીં કદી.
એવું.
મારે તો એવું હોય તો મારે જૂનું ઘર ગામમાં એકણ ઉતરો.
એવું.
ના ફાળો હું પૂછું પાડો, તમે ભુવો જ છો ને તો તમે તો આપડે તો પૈસા વાળા છો ને.
હોવો હોવો હોવો.
એવું પૈસા વાળા કેટલા વીઘા જમીન છે તમારે?
મારા 50 વીઘા.
50 વીઘા જમીન છે. લો આપણે નિકવા જોવા જવું હોય. અરે બધાનું દુઃખ મટાડે ને હોય ઘરમાં દુઃખ હશે પૂડો.
એટલે કે ભલા આદમી મારા દુઃખ ઘરમાં દુઃખ નહીં,
અરે તમે માનતા નહીં, સાચું કહું હું.
પણ મારે નહીં લઈ જાઓ મારા ઘરે.
આ ટુકડો નહીં યાર, દુઃખ એમને હક છે.
મારા ઘરે મારે નહીં લઈ જાઓ.
હા.
જો ચમ નહીં લઈ જતા? દુઃખ હોય ને તાણે બુડો ના લઈ જાય એટલે તમે સમજતા નહીં યાર.
એ જુઠ્ઠો આવજો તમે બધું.
એટલે તમે અમુ ના હોતા લે, નકર તમારા ઘરના નળિયા નાખું પગડા કરીને નહીં રાખું લે.
હા, તો તમે કોઈક સુધારો કરો તો કોઈક આવો વસ્તુ તો અમને ખબર પડે. તમે કહો આ તો આવતા જ નહીં. વેણ લેતા
લે લાવો તાવ તમે 2 અલગ લાખ રૂપિયા આવશે તો ખાતામાં પડશે લે.
ચાણ આવશે.
મેસેજ આવશે દો ખાલી.
એટલે ખાતા તો શું બધા નવરા બેઠા છે, લાખ રૂપિયા પડી જાય એમ કહું.
એટલે પડશે લે,
વેણ વધાવો
બતાવો લે.
કના ખાતા પડશે ને?
જો
વધાવો તો હો.
હવે કોના ખાતામાં પડશે કહો?
હા હા.
નિકુપાના ખાતામાં પડશે લે.
કેટલા વાગ્યાની પડી જાય?
12 વાગ્યા સુધી પડી જાય.
અરે આપણે 12 વાગ્યાનું છે કહો, અત્યારે પાડો ને 12 વાગ્યા તો વાર હી.
2 મિનિટનું કોમ.
છેલ્લી વાર લે.
તો ત્યાં તમે ઘરે નહીં જો 12 વાગ્યાનું છે બધું ખબર હે હું એમ બધું ગુજરાત ભરી ઘરે જતા ફાવો ને એટલે
છે લે, એવું નહીં લે.
એવું છે લે.
10:51 થી કેટલી વારમાં આવશે કહો તમે.
11 વાગતે વખતે આવી જાય લે.
મારે બરાબર અમને ફોન પડી રાખે બરોબર.
મેસેજ આવી જાય લે.
બીજું કોઈ ભારતા હોય તો કહો.
બીજું તો હું કોઈ ભાગતો નહીં, હું યાર રજા લઉં હવે.
ચમ?
હું કશું ભાગતો નહીં, અમને યાર ઠેકાણા જ નહીં યાર બોલવાના. ભુવન શું બોલો?
તમે એક વાર વસ્તુ હાથી કહેતા નહીં તો કે જ નતા.
એ તો આવશે હમણાં મેસેજ પડશે લાખ રૂપિયા, હું જુઓ ખાલી હમણાં.
અમારા ગામના આગેવાન હ.
અને હારો કોઈ તું કોના હંગાત આવે તારા હંગાત ભૂવો હે?
એ મારા હંગાત આવ્યો, એ ભુવો શીખ.
એટલે આ ભણવાનું કરો, ભણવાનું. ભૂવામાં કશું નહીં રાખ્યું, ભણવાનું કરો, કોઈ સારું થાય તમારું. ભણશો તો ના કઈ જો
એ ભણીએ રે ઈ તમે હું હવે આયા રહી રહી.
જો આવડા રે ભણી લે લ્યો યાર.
એટલે આ ભુવા પાસે પૈસા કમાવાનું જ છે બોલે.
જોયું તમે, વાપર્યું ને?
આવું આવું કરો.
પૈસા કમાવાનું હોય ભૂવા ભણી, જોયું ને? જો આ બધા નાટક ના કરાય, આપણા ગરીબો ના ઠગાય. અને આ મોનસૂન તો એવું હોય કે અરે અમારું ઘર સુધારી આલશે અને આમ સારું કોક કરશે તો માતાજી વરસે, પણ તમે બધું ઠગી ઠગીને પૈસા લઈ જાઓ યાર માતાજીના નામે, તમે શરમ નહીં આવતી?
ચે ઠકી ઠકી લેતા નહીં યાર.
તો ઠગીને જ લો ને, આ બધું શું કરો તમે?
આ બધું જેટલું કરવું મુશ્કેલ છે તમને ખબર હે?
હા તો પણ સાચા ભુવા હોય તો લાવી દો ને હમણાં, તીજ બી ચાલો કોક હારી.
એ તો આવશે હમણાં, મેસેજ નહીં આવે હમણાં.
પછી તો 12 વાગે નહીં આલે કોક, અત્યારે હારી હારી લાવો.
11 વાગે આવી ગયા, 11 વાગ્યાનું કીધું ભાઈ,
11 વાગે યાર.
પણ હા
11 વાગ્યાનું કીધું ને.
11 વાગે નહીં, હવે 10 ને 52 થી 10:53 આવી જાય એવું કોક કહો.
હા એવું કહું જોવો ભૂલો, આ તો તમે તો આયા હોય યાર.
હા લે લે
અને આ શું આખો દાડો ખભા કરો હો? ભણો હમું
લા ફેમિલી આવો લે લે તારા વેન તારા 11 લાખ રૂપિયા પડશે એક જ સેકન્ડમાં ખાલી લે.
ભુવાજી લાખ રૂપિયા પડે ને તમને 1 રૂપિયા 25 પૈસા આપી દેવા.
એટલે 25
1 રૂપિયા 25 પૈસા.
અરે અહીંયા તમે બોલતું જ નહીં આવડતું. દાદી ભાઈ ઘરે જતી.
બોલે તો એટલા તો
તે બધા ચૂપ ને યાર, આ જો ભણવાની ઉંમરે આવા બધા નાટક કરી.
એટલા પૈસા તારા બા બધું આવી જાય.
તે તો એટલું તો બીજું શું આલવાનું તમારે?
એટલે મરચું કહું કોણ આવશે મારા ઘરમાં?
એ તો તમારે મજૂરી કરવી પડે ને.
કોઈ તું જવું નહીં.
હા, આ એટલે લાખ રૂપિયા 10:53 થી.
સર
અરે કહો બધા નાટક હે, મને તો આવું ગમતું જ નહીં. હું તો વહીં જવું, ભલું કરજો માતાજી.
એટલે આપણું યાર ક્રેડિટ ના હોય તો અમે નહીં લેતા.
તમે બેહો એમની બેહો ના ના બેહો બેહારો હોય બેહો
અમારે તો ક્રેડિટ હોય તો નહીં લેતા અમે યાર.
બેહો બેહો.
અરે અહીં બધા ભુવાજી ગઈ ને તમે ધૂન ધૂન કરો ખાલી.
બેહો હોય તાણા હજી તમારે ભણવાનું હોય હજી તો બેહો.
હા હા ભાઈ, અમારે ક્રેડિટ હોય તો નહીં લેતા કોઈ અમે.
અને તમારા ભાઈઓ તમને આયા હતા બધા?
એ બધા એકે આવતા જ નહીં, કોઈ માનતા જ નહીં.
ના ના બોલો, બધા બોલાવો.
તમે વોલ્યુમ બોલાવશો ને તો જ હોય દુઃખ પકડાય છે, નકર નહીં પકડાય.
પછી બધા પૈસાનો ઘમંડ, કોઈ આવતું જ નહીં.
એ તો હું બોલે લાવું ફાર જોઈએ આપણે ભૂવો કેટલા ખબર પડે.
પૈસાનો કમાન્ડ ઉતરી જ જાય જતા દાડે.
હા
અને હું ઘરે જઉં, એને મેલું અને હું ઘરે જઉં હો, હું એને મેલું.
હા, તો તમે આવજો ને બા.
હાલ હું જોઉં અવાજ આવું ને ભાઈ હું ને આ બધા ઠગી યાર, સમજો તમે.
આમ તો ભુવાજી તમે ખોટા પડે કહેવાય.
તારા ઘેર જાતે જાતે ફેર ના આવે તો મારું નામ લે સરમેલી લઈ લે. તું ઘર પર જાતે જાતે જા.
બધું ખોટું પડવાનું તમારે કશું આવતું નહીં.
કોક સાચું તો કોક સાચું કહેતા નહીં, શું ફરક હોય?
અરે સાચું તો કયું તારા ભાઈઓને બોલાય.
લાખ રૂપિયાની વાત તો ખોટી પડી.
હા, લાખ રૂપિયા આયા નહીં.
બાપ જમ ક્યાં ક્યાંથી રાતે આયા
ઊંઘવા જતો નહીં યાર.
પેલો નવરો હ.
તાણ.
ભુવા પડે કશું કશું ના હોય. આ તો આપડે માતા મને બાકી આ ભુવા તો ઠગવા એના કાપા કેવા જલસા વતરા રાજસ્થાન રણુજાન જેસલમેર ને જોર આવે મજૂરી કરતે.
આ અમને બીજું કોઈ નહીં ચોપા, અમને મજૂરો કરતે જોર આવે. આ બીજું કોઈ નહીં.
આ બેઠા ને
એટલે આ શું દીકરા બધા ધંધા આવ્યા હે.
અરે ભુવાજી આયા તાર તમને ખબર નહીં?
એટલે ધંધા આગળ એટલે શું હે?
માતાજીની જય.
હો,
જય તમારી જય, બધાની જય.
તમારા ભાઈઓ આયા?
ઓવા આઈ શર્મિલી આઈ.
સલમેલી આવી લે. લે આવે એમ. સન
ભુવાજી કોણ કોણ આયો?
એટલે મારા ઘરે એક મોડામાં પણ ચા પાણી કરવા જ ગયો ઓ
એવું ના તો નહીં યાર.
નહીં,
ના નહીં.
અરે હતું જ ખરા.
નહીં યાર, તમને બહુ દેખાય શું?
નહીં ભુવાજી,
તમારું નામ શું?
મારું નામ કિશુભા લે.
આવજે આવજે મારી કિશુબાની શર્મેલી આવજે.
આ હું તારા બા આવેલા હતા?
આવજો. ના તારો બા આખો ટાકા બુડા, આ તો માતા નહીં આવતી.
આ બે જણા નવા.
નવા લઈને ભાઈઓ આયા.
એટલે આ તો અમને તો ખબર જ નથી.
બરોબર નહીં આવતી યાર માતા.
આ તો પેલા રાજભાઈ કઈ ગયા.
તો મેં જ મોકલ્યા હતા અહીંયા.
હોભળો તા,
બોલો.
તમે ભાઈઓ ભેગા થાઓ ને તાર તમારે દુઃખ જાય લે.
હા
પણ દુઃખ શું હ?
હા, અમાર તો કોઈ દુઃખ નહીં.
અમને દુઃખ હોય ને
એમને કોઈ દુઃખ નહીં, એમને મજૂરો કરતે જોર આવે.
મજૂરો કોઈ તમે ભાઈઓ ભેગા થાઓ ને તાર તમારા મેરા છે ને કઈ સિવાય મીન નહીં આવે લે.
હા જો અમે તારી ભેળા થઈ ગયા, નાખો પકડો. અમાર જોવું ચીવું તમે કહો, હાચા ભુવા જૂઠા ભુવા?
લ્યો તારા બતાવો, તમારા હવે આજથી ખમણ મજા રહે બરાબર?
તમે દુઃખ તો કહો છો,
અમાર તો હ ખમાન મજા જ છે અમાર.
ઉભા રહો ને, પણ હદ નહીં. ના હદ નહીં.
નહીં યાર, બતાવો જ નહીં.
લ્યો તારા બીજો વધાવો.
એવા તો પછી ત્રણ વાર નાખો તો પછી બે વાર નાખો, ત્રીજી વાર તો સાચો આવે જ ને.
હા બતાવો. હ હ હ હ
ના ના, આવ્યો.
સન પેલા હોય છે લે, ભૂવો કોણ હલે?
કોણ હ?
કિશુભા ભુવાજી.
કિશુભા ભુવાજી લે આ તો
શર્મેલી આવે પાણી નહીં ચમ ચમ કરતી.
હોય લે. એટલે હાલે ને બધા તોળાયા મેલ્યા.
એ 4 મહિના 4 મહિના જાય વચમાંથી.
હવે
એટલે હવે તારા ભાઈઓ સમજાઈ દઈએ, એમના ઘર વેચી પૂરું નહીં થાય લે.
મજા મજા આવી યાર બેન.
ભુવાની મજાક ના કરાય લે.
પણ દૂર જન્મેલી છું. દુઃખ તો મારા. તમે એ નો કે કરો દુઃખ મારા તો મારો કોક કરો.
અમાર તો જલસા હાલ. બુવાજી ગાડી ઘુમા.
હાટ લે લા બેન
પેલા વેણ આવ્યા તમે.
હા હા, હોવે.
સન
ઊભા રહો,
લે આ તારી અમને તે ભૂલ લાગે.
આ કરો ને પેલા આ સાઈડમાં બેહો.
આવો આવો.
બહુ બેસજો ને, આપણે બહુ ફોન તો
બે હમણાં માથા જો.
બે હવા ના તો
કોણ આવી લે?
આ ભુવાજી તો ચોક જોયેલા. વાહ, તો પેલા જ છે જે અમે દેહમાં જોવા ગયા હતા અને તો નહવાડા હતા, મારવા લીધા હતા. મારા નિકુપાન તો કેવું જ પડશે.
હોભળો, તમારા ભાઈઓને ભેગું થવું જ પડશે, બરાબર?
બોલો. એટલે બધા ભેગા તો, પણ આ બધા ભેગા નહીં.
એના સિવાય કોઈ રસ્તો જ નહીં તમારો. એટલે તમારા ઝઘડા બહુ થાય ઘરમાં ઘરમાં, બરાબર?
હા.
તમે ભાઈઓ ભેગા આવો તો તમારી દુનિયાની લડી શકશો લે, નકર લડી નહીં કો લે.
મને નિકુપા
શું કહો?
હું તો બેહું.
દરી પડી મેદાન ખેલાઈને બહાર લે.
હું કહું નિકુપા કે આ ભુવાજી હે ને ખોટા હે, બરોબર?
હમ.
અમે એક દેહમાં જોવા જતા ને બાળકો, એટલે આ ભુવાજીને દોરા હતા, મારવા લીધા હતા.
હમ.
એટલે તમે એવી ચીજ માગો કે જે તાત્કાલિક આવી જાય.
શું માગો તમે? કોને એવું કહો?
હા, ગમે તે તમારે કોમ તાત્કાલિક થાય હોય ને એવી ચીજ માગો તમે.
તમે કહો કહો. એ તો અમે માગી પણ નથી આવી.
હા,
તો દોઢ લાઈન કર સોળાવો, આ કણ ગણાવો, વેન લઈને કણ ગણાવો તો આપણે ખબર તો પડે કે આ ભૂવો સાચો ખોટો.
એક કામ કરો, તમે એ દોણા લઈને તમે એના હાથમાં,
તમારા હાથમાં લો, તમારા હાથમાં લો.
એટલે શું વાતો કરો લે?
હા, તો ડાયરેક્ટ હાથમાં દો તો કે બોલો ભુવાજી કેટલા.
હારું, બે વખત ગોપ જતા તમે પાસે.
હા,
હા, તો ગોજીમાં હાથમાં આલો, વેન આલો હાથમાં.
લે તારા મેણ
કેટલા ગાના બોલો?
8 ગણ હશે તા.
કેટલા?
8.
ખોટું, ખોટી વાત.
હા લે તારા વધારો લે.
લાવો. કેટલા ગાના?
8 જશે જા.
એ ખોટું આય,
હા
બધા હાથ ના હોય, તમે તો હું ગપ્પો મારો
ફેરથી બોલો કેટલા? હા,
9 હશે લે જા.
ખોટી વાત.
નાખી દો પાટમાં.
નાખી દો, પાટમાં નાખી દો.
એક બે વાર જ હોય, ત્રીજી વાર તો હાથમાં આવે જ ને.
વધારે બોલે ભાઈ કે 800 હોય લે.
આઠમાં તો હતા હોય ભુવાજી, તમે કને ભુવાજી બનાવ્યા આવા?
આઠ હોય યાર તમે યાર.
હા ભુવાજી, વાત જવા દો.
હા
મારા ઘરે દુઃખ હોય, શું દુઃખ હોય કહી દો ને.
એટલે હોય તો કોઈ દુઃખ નહીં તો છે આવું પૂછો.
તારા ઘરે પૈસા નહીં ટકતો,
તમે બે, હું કહું બધું, હું બધું પૂછું.
હા
તમારા ઘરે પૈસા નહીં ટકતો લે.
હા,
તમારા ઘરે પૈસા નહીં ટકતો.
તમને કૃપા આવી ગયું હાથું.
હા સાચી, પૈસો તો અહીં ઘટકલો.
ના, એમના ઘરમાં પૈસા નહીં ટકતો હમણાં જ બે દાડા.
અને અમુક કાલે 70,000 રૂપિયા લઈને આવ્યો એમ ઘરે.
નિકાજી, આ ભુવાજી ખોટા હું મારવા લો.
હા હા,
એટલે ભુવાજી ખોટા નહીં.
ના, મારવા જ લો હવે.
એટલે હું તો શું કરી, હું તો બે રહ્યો પણ અરે
સાચું બોલો,
જો તું અંગાત નહીં આ ભુવાજી અંગાત.
ભુવાજી યાર, મારો ખાલી અંગાત આવ્યો પણ
સાચું બોલો.
હાથું બોલ, હાથું બોલ, હાથું બોલ,
હાથ બોલ. મને નહીં લીધો, અમને લીધા.
હોભળો હોભળો, અમે મારશો નહીં. આ તો ખર્ચો પાણી કાઢીએ.
વાપરો વાપરો વાપરો.
હા.
ખર્ચા પાણી ના કાઢીએ એટલા માટે મેં આવો કીધું.
એટલે ખર્ચા પાણી ના કાઢવા એટલે આ બધાને ઠગવાના, આ ઠગવાના,
કોમ કરતે જોરા આવે, બીજું કોઈ નહીં.
ઠગવાના, ઠગવાના.
ફોન કરતી અમને જોરાવે એટલા માટે.
પેલા ઠોકો, પેલા ઠોકો. હે, બધાને ઠગવાના.
હવે રાધો લે, મારશો નહીં, મારશો નહીં, ઉભા, મારશો નહીં.
એટલે પણ ફોન પાણી કરવા લે, માર માર કરે મારા વાલે.
બખાડો બખાડો મારશો નહીં.
બકારો નહીં કરવાનો બહુ. ચોર હાથમાં આવી ગયા.
જતા રહો હવે.
એટલે આવા અમે કદી નહીં કર્યા, બરોબર? આવું.
ખોદા પહાડ નીકળ્યા ચુહા.
હા, તમારા દફે થઈને તો પેલા હાચા ભુવા બિચારા વગો જાય.
હા. તમે હવે તો ભરમ ભરમ બધાને હેરાન તો ચક્કર તમે.
વાહ, તો બધા ભુવા આવ્યા, અમે એકલા નહીં વાત.
બધા નહીં હોતા, એ તમારા જેવા મૂડી ખોયા હોય ને હેરાય.
તા.
તમારા લીધે તો પેલા હાચા ભુવા બિચારા વગો જાય.
હા તો
પણ આવો લઠ્ઠે જેવું શરીર થઈ ગયું, કોક કામ કરો ને. અને આજુ ભરવાની પણ ભરવાની પણ ઊંચા હેડ્યું આવ્યું હોય એના કરતા.
અરે હમણાં કરી દઈએ.
અલા હેરા નહીં
આ તો જૂઠો ભૂવો હ.
હા, કદી ભુવા પાણી નહીં કરે, બરાબર?
આ લેતા જો તમારું, આ લેતા જો.
આ લઈ જો, આ પડી રહી મારા.
આ
માળા લે આપડી લે યાર, તમે યાર વા ખવડાવો યાર.
આ લઈ જો.
હાલો, તમારું જુઠ્ઠી વસ્તુનું બધું.
ના, તમારા કામેલા કદી હારું નહીં થાય. ભુવો બોલે લ્યા.
ઉપર
હે!
હવે પટી ગયું તમારે વીખણાઈ જવાનું બધું.
હા, ભલે નીકળી તો.
વાહ, છે.
ગોઠ જ નહીં પણ.
ગોતતા જ નહીં આપણને તો.